મોદી સાહેબ, મારી સાથે કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લાના
પૂર્વ ધારાસભ્ય અને આપણા ભરૂચ જિલ્લાના પૂર્વ
ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા દાંડિયા બજાર સ્થિત સ્વામિનારાયણ મંદિર ખાતે અહલ્યાબાઈ હોલકરની 300મી જન્મજયંતિ નિમિત્તે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય વક્તા તરીકે ભાજપના ઉપાધ્યક્ષ અને ભૂતપૂર્વ ભરૂચ જિલ્લા સંગઠન પ્રભારી જનક બગદાણાવાળા ઉપસ્થિત રહીને માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે તેઓએ અહલ્યાબાઈના જીવન, સન્માન, સેવાભાવી કાર્ય અને સમાજ સેવામાં આપેલા યોગદાન અંગે વિચારવૃત્તિપૂર્વક ઉમદા ઉદાહરણો આપ્યા હતા. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભાજપના આગેવાનો તેમજ શહેરના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
પુણ્યશ્લોક રાજમાતા અહલ્યાબાઈ હોલકર, જે વિશ્વના અમર પાત્રોમાં જેમણે નામ અંકિત કર્યું છે અને ભારતના નારી રત્નોમાં જેમનું નામ ટોચના અગ્રતા ક્રમે છે, એવા અહલ્યાબાઈ હોલકરજીનો જન્મ જયંતિ છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં અહલ્યાબાઈ હોલકરજીને જન્મ જયંતિની ઉજવણી કરવાનો સંકલ્પ આ પાર્ટીના કાર્યકર્તાઓએ કર્યો છે, ત્યારે આજ રોજ ભરૂચ મુકામે ભગવાન સ્વામિનારાયણ મંદિરના સાનિધ્યમાં ભરૂચના પ્રબુદ્ધ નાગરિકો સાથે અહલ્યાબાઈ હોલકરના વ્યક્તિત્વ ઉપર વાત કરવા માટે હું અહીં આવ્યો છું.